હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પક્ષીઓને ચણ નાખવી એ ભારતમાં એક પુણ્યનું કામ મનાય છે. લોકો દરરોજ સવારે નજીકના ચાર રસ્તે જ્યાં પક્ષીઓ મોટી સંખ્યામાં ભેગા થતા હોય છે ત્યાં તેમની ચણ માટે દાણા નાખતા હોય છે. ક્યારેક તમે પણ આ રીતે પક્ષીઓને ચણ માટે દાણા નાખ્યા હશે, પણ શું તમને ખ્યાલ છે ખરા કે પક્ષીઓને ચણ નાખીને આપણે સૌ તેનું ભલું નથી કરી રહ્યા? હકીકત એ છે કે પક્ષીઓને સરળતાથી દાણા મળી રહેતા હોવાથી તેઓ તેમનો કુદરતી વસવાટ છોડીને શહેરોમાં આવવા લાગ્યા છે, જેના કારણે તેમની આખી પ્રજાતિનું અસ્તિત્વ ધીમે ધીમે જોખમમાં આવી ગયું છે. આટલું ઓછું હોય તેમ પક્ષીઓની ચણમાં દાણાનું સ્થાન હવે ગાંઠિયા સહિતના તેલમાં તળેલા ખોરાકે લઈ લીધું છે, જેના કારણે કાગડા, કાબર, લેલા જેવા પક્ષીઓની આખી પ્રજાતિને પર ખતરો તોળાઈ રહ્યો છે. પર્યાવરણનું અર્થશાસ્ત્ર સામાન્ય લોકો માટે અજાણ્યો શબ્દ હશે, પણ આ વિષયના નિષ્ણાંત ડૉક્ટર સિદ્ધાર્થ ઠાકર પોતાના સંશોધનના આધારે તેના તારણ પર પહોંચ્યા છે કે પક્ષીઓને ચણ નાખવાથી ઉલટાની તેમની કુદરતી રીતે ખોરાક મેળવવાની પ્રક્રિયા તૂટે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.